આવાસમાં આવેલા શંકાસ્પદ લોકો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોની ઘરમાં પોલીસ દ્વારા સર્પાઈ ચેકિંગ કરવામાં આવ્યું આ ઓપરેશન દરમિયાન એકસો પચાસથી થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા જેમાં ઝોન ડીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા વિશેષ વાત એ રહી છે કે સમગ્ર ઓપરેશન દરમિયાન બે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી ડ્રોન કેમેરા દ્વારા સમગ્ર વિસ્તારમાં હવાઈ મોનિટરિંગ કરવામાં આવ્યું જેથી શંકાસ્પદ હલચલ પર નજર રાખી શકાય ડ્રોનની મદદથી ઊંચી ઇમારતોને સાંકડી ગલીઓમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું જ્યાં સીધા પોલીસ કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ બની શકે આજરોજ ઢીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ કોમ્બિંગમાં ઝોન ટુના પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે જેમાં છ અલગ અલગ ટીમો છે જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે અને આ તમામ લોકો પોતે એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે આ ઉપરાંત અગાઉ કોઈએ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ એમના ઘરો ચેક કરી રહ્યા છીએ આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે અવાવરૂ જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે સાથે લાઇટિંગ પણ પણ છે જેથી અંધારામાં અમે સારી એનું કરી ખુબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ